આજરોજ ઉમરેઠ ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન તથા સામાજિક વનીકરણ વિભાગ ઉમરેઠ દ્વારા વિનામૂલ્યે રોપા વિતરણ કેન્દ્રની શરૂઆત કરવામાં આવી, જેમાં ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશનના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, ઉમરેઠ રેન્જ ઓફિસર શ્રી હિતેશભાઈ પરમાર, ફોરેસ્ટ શ્રી વિક્રમસિંહ ઠાકોર, વનપાલ શ્રી ભરતભાઈ મકવાણા તથા ઉમરેઠ એસોસિએશનના પ્રમુખ શ્રી મોહનભાઈ પટેલ, મહામંત્રી શ્રી ભવનજીભાઈ પટેલ તથા એસોસિએશનના સભ્યો, વેપારી મિત્રો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એસોસિએશનના મહામંત્રી શ્રી દ્વારા વૃક્ષારોપણ જાગૃતિ, વૃક્ષોનું વાવેતર, વૃક્ષોના રોપાની જરૂરિયાત, તેનાથી થતી આવક જાવક અંગે અને આ વર્ષનો એસોસિએશનનો ટાર્ગેટ એક પોઈન્ટ પાંચથી બે લાખ રોપાનું વિતરણ કરી અને તેનું મોનિટરિંગ કરી અને વધુમાં વધુ રોપાનો ઉછેર થાય એ વિશે જણાવેલ, જેને વન વિભાગ સાથે મળી એસોસિએશનની કારોબારી આ ટાર્ગેટ પૂરો કરવા મહેનત કરવા જણાવેલ. વન વિભાગના અધિકારી શ્રી હિતેશભાઈ પરમાર દ્વારા ખેડૂતોને રોપા વાવેતરમાં સરકારશ્રી તરફથી મળતી સબસિડી વિશે માહિતી આપી હતી. Range forest officer Shri, Gujarat timber merchant ફેડરેશનના પ્રમુખ શ્રી તથા એસોસિએશનના સભ્યો દ્વારા આજરોજ દસ હજાર રોપાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. અંતમાં વૃક્ષારોપણ તથા અલ્પાહાર કરી સર્વે છૂટા પડ્યા.